દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મગન, અલે હેડ કે હેડ.
હા ભાઈ, થાક લાગ્યો તો તમે તો જોડી હેડો છો.
અલે આપડે તો હું ધંધો ખોલે છે, કોઈ હું મજા આવે છે.
આ
આ ઠેલા ભરી ભરી પૈસા કોઈ મળી કોઈ,
દાડાના કેટલા મળી? 50 50 50 હજાર ને એવા
અને આ વસ્તી કેટલી ગોડી છે, કોઈ પૈસા ડબલ કરી આલે.
કોઈ કરી તો છે. આ સ્કીમ તમે જોર લાવ્યો છો ખોલ ભાઈ.
જોર નહીં કાઢી બી સ્કીમ.
તાર ચોઈ લા તારે.
હા, મજા પડી જઈ આવી. આ બે ત્રણ ગામમાં તો ફરી.
હા, જણા 2000.
એટલે રાગી બોલ, આ ગામમાં હવા રાખવી પડશે, કારણ કે સરપંચ છે ને ખતરનાક સરપંચ છે આ ગામમાં.
હા, ચમ એવું છે? આ ગામનો માથા ભારે એમ
ઓહો, એટલે હું નોંધું ને તું હવા રાખજે.
હું હો રાખો અને ના તો તમે નોંધી નાખો.
અને લગારે ખબર ના પડે પણ એવી ચાલાકી વાપરવાની છે આપડે.
હું ના તો બધા ના તો આપણે પેલા ગામ વચ્ચે બેસીએ. જો આપા આમાં હું ચફેરી બોલાતા હોઉં અને તમે નોંધી નાખો
બોલાવતા આપણે ફોનમાં જ દૂધ આવીએ ડાયરેક્ટ ઓનલાઈન.
ઓનલાઈન. આ તો નોંધવા નહીં, ખાલી ખાલી એના.
ખાલી ખાલી આપણે તો કહેવાનું ભાઈ નામ લખી દીધું તારું.
હા,
એ કે ગોમના સોલે
અમે
હા ભાઈ, અમે છીએ બહારના.
એવું ઠેલા લઈને કોઈ બોમ્બ તો લઈને ભાઈ આયા નહીં ગોમનો?
ડબલ કરવાની સ્કીમ છે. આ તો
બહાર ના દેખો છો બે જણા.
બહાના જ છે એક તાન.
તારા પૈસા ડબલ કરવા છે,
પૈસા ડબલ કરો,
પૈસા ડબલ કરી લે 10 દાડામાં.
બહેરો ડબલ થશે.
એટલે બહેરો ના થાય,
હા, હવે સ્કીમ ના આવી અમારી જોડે. પૈસા ડબલ કરવાની સસ્તા
હા,
તારા કરવા હોય તો પોટ લઈને આવી જા, તો તારે 10,000 10 દાડા મરી જશે.
પૈસા
100 રૂપિયાના ચેલા કરી આલો?
ફોના 200
200 રૂપિયા તાન
શું વાત કરો, તરત તરત મળી જાય તાર.
ડબલ તરત નહીં યાર, 10 દાડા લાગી.
10 દાડા
એમાં 10 દાડા 10 દાડા તો હું 100 રૂપિયાનો મજૂરી 10,000 રૂપિયા કમાવ.
તાન.
મજૂરી જોઉં તો આવું યાર,
કોણ આલા 10,000 રૂપિયા મજૂરી?
મજૂરી જઈએ તો દાડાના 100 રૂપિયા આવે.
પણ વાત સાંભળો, એ મજૂરી કરવાની ના હોય, બેઠા બેઠા પાકી.
હા, એવું.
તો ખાલી કોકના પાસે ઉછીના લઈને 50,000 મેલ લે,
તાન હા વાત કહો.
હા,
એટલે 10,000 લાખ રૂપિયા થઈ જાય. તો મજૂરી કરવાના આવે
તાન
પેલા ટ્રાય કરવું પડશે ભાઈ. પેલા 50 રૂપિયા ચાલુ ચાલશે.
પચાસ ના ચાલી યાર.
ઓ આ નહીં કરાવે. જો આપણા ગામમાં બીજા જોઈએ.
આમાં કેવી સ્કીમ છે ખબર હે?
હા,
5,000 થી ચાલુ જ કરીએ અમે.
એવું.
એ નહીં ઓછા નહીં લેવાના, વધારો ચાલી.
ત્યાં બાદ છે બાદ ગામમાં હોટલ બી હશે.
આ ગોમના ઓટલા બેસે છીએ, તું આય લઈને પૈસા.
હા, તો હું ઓલા ખાઈ પણ બપોરે આવું.
અને તમારો કોઈ ભાઈ બનો કહેજો.
આખા ગામમાં કઈ આજુબાજુ કહી દેજો.
હા, હેડો. હા,
નેટ નેટ નહીં
એકને તો કીધું છે એટલે આખા ગામમાં કે છે જઈને.
મુર્ગો પસાય. અલે અલે, આ
આ કોણ છે ડોહા જેવું આવું?
હું સા
ડબલ કરવાના આયા છીએ અમે. સ્કીમ લઈને આયા
કુતરીયો?
10 ના 20 પૈસા ડબલ કરીએ છીએ.
હા, એટલે કૂતરીના કૂતરા.
આ તો અવળું નવળું બોલે ખોલ ભાઈ.
કૂતરો છે લોય તમારા પાસે.
આ હું હ
પૈસા છે અમારે.
ભાઈ કૂતરીઓનો વેપાર તો નહીં કરતા?
તમારા પાસે કેટલો કૂતરો એ બોલો.
હા, આપણા પર લોટ છે, લેવો છે.
મેલી જજો, ડબલ કરી આલીશું.
એટલે કૂતરો
હા, કૂતરો કૂતરો ડબલ કરી આલી.
ડબલ.
હવ, પણ તમારા હાથ તો બહુ પડશે ભાઈ કૂતરો.
હા, એટલે અમારે હાલ દેવાનો છે એમ. તમે આ કૂતરાનો વેપાર કરતા હોય તો.
પૈસા ડબલ કરીએ છીએ, કરવા છીએ તમારે પૈસા ડબલ કરીએ છીએ.
હા હા, ના પૈસા
5,000 આલો તો 10,000 લઈ જવાના, 10,000 ચીડી.
અને છેતરીને જતા રહો તો
રાધે આવો ભરોસો જ નહીં આપણા ઉપર આજ.
ખેતરમાં ધંધા નહીં કર. એટલે ગોમના અંગૂઠા સાપવાની કોઈ ખબર ના પડે
લાગો.
તો હાલ લેજો.
એટલે એમ નહીં, આ સ્કીમ કેવી છે?
આ
તમે પૈસા આલો ને 50,000 તો 10 દાડા છે તમારે લાખ રૂપિયા થઈ જાય.
હા, 10 દાડો ચીડી.
10 દાડા ચીડી.
તમારું નામ હોવો.
પણ એ તો અમારે તો અત્યારે 50,000 હાલ લે અને પમદાડામાં લાખ આલો તો અમારે કોમ ના નીકળી જાય. કોકના વાયદો કરેલો હોય.
આ તો યાર એવી આ તો કંપની છે યાર, એવું બે દામ ના ડબલ કરી આલે.
અમે ગરીબોના પૈસા વાળા કરીએ છીએ તાણ,
હા, એવું તે અમે ગરીબ જ છીએ તાર.
એટલે તો કહીએ છીએ કે 50,000 આવે તો લાખ રૂપિયા થઈ જાય.
હા, અમે તો તુંગર છીએ. તે 50 અત્યારે આલું તો
તો આમાં
લાવો.
પછી એમ નહીં, પણ અમને પમદાર આલી દેવા પડે લાખ રૂપિયા.
હા,
પમદાર નહીં યાર, 10 દાડા હોય
10 દાડા થાય.
આમ તો હું સરપંચના પાનથી ઉછીના લઈ આવું તો પમદારના વાયદા આલું કા?
પમદાર નહીં. તમે સર 50 હાલવા કે નહીં હાલવાના?
એટલે મેં કીધું ને કે આમ તો અમને પમદાર આલો ને
કેટલા દાડા?
કોણ ભાઈ અમારજો, હું કઉ છું મુર્ગો પસંદ જાય એવો જ છે.
તો સારું
ઓના એમ કીએ 50 લાવે તને કાલને પમદાર મળી જશે, લાખ લઈ લઈએ.
હા, આપણે પછી ફરાર.
હું આને સમજાવું છું,
હવે લઈ લ્યો. હા, સમજાવો.
તમારે 50 બે દાડા ડબલ કરી આલ લે, મળી જશે.
મળી જશે.
પણ ગામમાં કોઈને કહેવાનું નહીં તમારે,
હું તો કરા કહું પણ એમ નહીં,
કોઈ કહેવા તમને એકલા.
આ લોન લીધી છે હું તો કહું કે
હા, એવું કહે છે પણ બે નામ ડબલ કરી આલે એવું ના કહેતા.
પણ કોકના પણ પછી વાયદો કરવો પડશે કે.
ના, તમારા ભાઈબંધ હોય તો કહેજો. સમજો કે
એટલે પણ બધો ના કહેવા, બધો બે નામ તો ડબલ કરી આલીશું, 10 દાડા કહેવા પડી.
ફરાર થઈ જવાનું છે. કયો તમે તાર
હા, જેટલા હોય એટલા લઈને આવો હેડો, અમે ઓટલા બેઠા છીએ.
એ એવું છે, એટલે કોઈ લાવવું પડશે?
ઓહો, તમારા આધાર કાર્ડ નો ચૂંટણી કાર્ડ ની લેતા આવજો, એટલે ફોટા પાડીને ટપાલમાં મોકલી દે, એટલે તમારી કાર્ડ આવી જશે
હા,
આ પૈસા
ઘેર.
પણ પેલું એ નહીં, આધાર કાર્ડ નહીં.
ચાલશે, તમે તો છો ને, એ તો ફોટો પાડી લેશું એમ કરી.
હું તો શું, હા તે હું તો આખો જ છું
હાર પૈસા લેતા આવજો.
તે હું હાલ જ આવું છું કલાકમાં.
હાર આવો તમે, તમે જોપે બેઠા છીએ.
આ ગામના છે કે બધા માથા ભારે જ છે કો.
માથાભાઈ ને બધા ગોડા છે ગોડા.
આપણે ના હતી અવળી ટોપી પહેરતે ને ના સીધી કરી નાખી.
હવે હેડો,
પછી ના હોય ને તો સરપંચ ના પાન જવું. અરે ડબલ નું કોઈ બે દાડા ચીડી લાખ લઈ અને બે જઈએ, બીજા તો 50 હાલવા આવે તો 50 તો સરપંચ ના પાન લઈ આવો.
પોપટલાલ ચડે
હા, સરપંચ ના પાન જાઉં છું, થોડી પૈસાની જરૂર પડી છે.
સબ પૈસા કરવા તમાર?
અલે આ તને ખબર નહીં કોમ છે યાર.
ના, એટલે હું કમ મન તો કયો
આ હમણાં વિવાહ નહીં આયા, હા તે થોડા વાપરવા જોશી કા તાણ.
વિવાહ આયા વાપરવા જોવી તો કોઈ બીજું જ નહીં કરવાનું કે બીજું જ કોઈ કરતા નહીં કે પૈસાનું
હા, પેલા લોહીન વાળા નહીં આયા?
લોહીન વાળા
હા, ડબલ કરવાના એ આપણે 50 લે તો એ લાખ હાલે.
ડબલ કરવા. હા, ના ના
સરપંચ ના પાનથી લઈને આલુ ભરવું જ ખરો.
ના હોય તો મારે ભરવા એ ડબલ હતા હોય તો
તે લેતો આય.
ના ડોશીને દાગીના વેચી મારું એટલે આમ ડબલ મળશે ખરા ને?
આ હોય ઓટલા બેઠા છે, વેચી માર, વેચી માર. ના હોય ડોશીએ વેચી માર.
ના ડોશી ના આવે કઈ ડોશી
અલ્યા ડબલ આવું તો બીજી લાવી દઈશું.
તે ના હોય તો હું લઈને આવું એટલે અંકાત કરજો કીધું, અંકાત કરજો.
હા લઈને હેઠ, હું ઈકર હું સરપંચ ના પાર જ છું. હા તું જઈને હેઠ. ડબલ તો કરવા જ ઈવન આપણે છેતરીએ, એ હું આપણા છેતરી. સરપંચ, ઓ સરપંચ, સરપંચ ઉઠો કે ઉઠો, જરૂર પડી છે, ઉઠો ઉઠો ઉઠો.
વેલા વેલા કોકની ઊંઘ બગાડો છો યાર.
અરે યાર તમારે ઊંઘવાનું પડી છે.
હજી તો 8 વાગ્યા નહીં આવી ગયા.
ઓય મારે હવે માગ નહીં જીવને મેલે, ત્રણ દાડે ખાધું નહીં.
નાહી જઈ ડોશી.
એટલે ડોહીસી નાહી જોઈ સારું હતું, પણ મોદી પડી છે, દવાખાનામાં નાસીને આવ્યો છું.
અલે હાલ તો સોણ નાસીને જઈ ડોશી.
અટક આવ્યું છે
તોય હેટ બધા બધી
અને એમરેટે થઈ ગયું છે.
હેડ બધી.
હું હેડ 50,000 રૂપિયાની જરૂર છે હાલ, મારે દવાખાના ભરવાના.
એમ કે પૈસાની જરૂર છે, ડોશી તોય મોદી નહીં પડી.
ચાલ
હાલ સોણ નાસીને જઈ. મન કે સદાબા ઊંઝા મૂકો.
પડી છે,
હા ઊંઝો છું.
એને સોનનું ટોકર લઈને પડી, તે ટોકર હોય પડી.
અરે ટોકર તો ખાલી હોય જત.
એટલે મકોડો ખસી ગયો છે. એમને તો કહેતા નહીં હોય કે હાલવા છે કે નહીં, એમ કયો ને.
આવું ચીડિયો મકોડો તો મકોડા આવતા છે.
ચાલ હોય આ મકોડો ના આવે કે લેનો.
ચાલુ 5 રૂપિયા લેવા આવતો.
એટલે પોચ નહીં, 50ની જરૂર છે, હું આલું છું પછી ચાર દાડો ચીડી.
તારા ફૂલ થઈ ગયા 5 કે તો 50 થઈ ગયા છે.
50 મેસેજ બતાવો 50નો.
અરે તારા સપનોમાં કદી 50,000 જોયા નહીં.
એટલે આ તો માનતા નહીં ને હું આ મેસેજ બતાવો.
50,000 નહીં મારા જો મેસેજ ના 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 મારા નહીં જો મેસેજ.
2 લાખ વાળું આવડું મોટું.
એ હું કરું છે પૈસા એમ કે
એટલે આ કીધું તો ખરું.
પૈસો શું કરું છે?
એટલે દવાખાનામાં જવું છે.
એટલે લેવા જ પછી 50,000.
એટલે હાલ 50, હાલ 5 મિનિટમાં ગાંઠિયાલો, નકર પેલો ડોક્ટર ડોસીને બહાર ઠેલી મેલ છે ખાટલો.
અલ્યા હું તમારો આમ કહીને હાથ આલો ને તો હાથ ઉપર ક્યાં હું કરો છો તમે, હું નહીં કરતા.
લ્યો જોઈ લ્યો, શું કરીએ છીએ,
અલ્યા હું હાલ કહી દયો પાછું પૈસા નહીં મળી તો હાથ આવશે તો.
પૈસા તો હાલવા જ પડશે. હાથ નહીં જો તમે ક્યાં જોશી છો મોટા.
થઈ ગયા છો ગોળ મહારાજથી.
લાઈને જોઈ આલું ઈમો હું હોય તાળ પર આ ખાલી હાથ ધલ્યો નામ કરીને આ
અરે નહીં હાથ મારો તો હાથ તો કમ્પ્લીટ છે, રેખા અસલ ઓમ છે. તું 50,000 મારા પેલી ડોસીનો ખાટલો અમને ડોક્ટર બહાર નાખશે, હાલવાના છે કે નહીં?
પછી
હાલવા જ પછી હારું ન કહું તો ડોસીનો ખાટલો ડોક્ટર ઘેર નાખી બહાર નાખી દે
બંધો પોપટલાલ 50,000 રૂપિયા તારા સપનામાં તું નહીં જોય, ગણ્યા નહીં હોય હજુ સુધી.
એવું છે.
તું અંગૂઠા સાહેબ 50,000
5,000ની નોટ નીકળી
10 મિનિટ રહીને લઈ જા.
10 મિનિટ તો હું દવાખાને પોકું.
એમાં મારા પાસે ના આવતો. હા તે ઘેર ડોશી છે ને કે સરપંચને કહી દીધું હો, લાવ 50,000 કીધા તો મળી જશે.
એ વળી વધારે ચોરી ચોરી ચીકણું કરશે.
એટલે તને પોકતા પોકતા હું ફોન કરી દઉં છું, ડોશીને લઈ આવ્યો છે.
તમે મને બેઠા છો ને કરી દો. મને નહીં મને કઈ ડોશી છે ને હમણાં પોણી ના કોઈ કોઈ નહીં કે કોઈ નહીં. સરપંચ તો બધાને મોકલે છે.
અલ્યા હાલ તો કોઈ 50 તો કોઈ ગુજામ ના ગાલીને બેઠો હોય, હું કહું ટોકો પાડું.
ટોકો પાડ.
ડોશી, એ ડોશી, એવો 50,000 રૂપિયા આલજે. આરો ને આપણા ગામનું ડફણું પેલું ભાઈબંધ.
મગન અલે ચેડી એવું કરી લેબડા જોવી છે ખોટું તો.
હું કહું તો શું થાકી જશું, પૈસા આવી ને તો પછી પગ ઉપડે મારે.
ગોમ તો પૈસા વાળું લાગે છે, પણ ગોમમાં તો ઓટલોય નહીં.
હા ઓટલો હું મેલ્યો સરપંચ વ્યાણ ખાતો છે પછી
ભાઈ ભૂઈ બેસી ગયો.
ના બેસીએ તાન
બે હવે પૈસા કદાચ આપણે પૈસા લેવાના.
હાલ ભઈ બેસીએ પછી પૈસા આપડે ફરસ્યું ગાડીઓ ના હોય ને તો
બે આવતા
હા કોઈ બેઠા હો?
આવી ગયો છે હો.
ઓહો બેસીએ.
હા ડબલ કરવા આવીએ આપણે
ડબલ કરવાનું કે છે
હું લાયો કે ભાઈ તું
પૈસા
મગન તો નોંધજે
ઓનલાઈન ઉધી દો ને.
ઓનલાઈન નું એ નમ બધું કમ્પ્લીટ કરી લેજે પાછો.
ખાલી તમે નામ લ્યો ને એ પહાડ તો નામ આવી જ જાય ઓનલાઈનમાં.
એવું હવે પૈસા હું ઘણી કાઢું.
હાવ
બા
કેટલા કરવાના?
બાર જો
કેટલા હી
પૈસા તો દેખાય છે હો. ના તો ઉઠાઈ લઈએ.
પૈસા 500 રૂપિયા લેવાના ખાલી આપો તો ખાલી.
ઘેર જતા રહ્યો.
પેલા અરે પેલા જોવા પડી મારા.
ગયા જતા રહ્યા. રસ્તો બતાવો.
હા
ઓય થઈને પેલ થઈને આમ સીધા સીધા જજો.
અને ચેલા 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 જોઈ તા
500 ના ચાલી,
તાર
5,000 ચાલુ થાય.
5,000 હોય 2-3 હજાર હોય તો ચાલશે. જે આવી લઈ લે કે
5,000 રૂપિયા તો નહીં યાર. બાર
નાસ્તા પાણી.
નાસ્તા પાણી નીકળી જશે આપડે.
હા દાદા
હાલ 2,000 રૂપિયા અહીં કમ્પ્લીટ. બે
આમ જોઈ લેજો
2000 સી
કમ્પ્લેટ. Not તો અસલી કા નકલે?
એટલી છે. તું
ઓહો
નંબર
નમ બમ પૂછી કમ્પ્લેટ નોંધી લેજે.
તમ એ 2,000 રૂપિયા.
મારું નામ સગનલાલ
સગનલાલ
સગન ચેવા
સગનજી મલાજી.
મણાજી
હા
કમ્પ્લેટ કમ્પ્લેટ.
હરખું લાગજે.
અને હું કહું ત્યાં રિટર્ન જરા મળશે મને
હા 10 દાડા થઈ.
10 દાડા ચેડ આવી જશે.
10 દાડા થશે તું.
તારા લેવા નહીં આવવું પડે, ઘેર આવી જશે.
તમારા ફોન વાંચે સા મેં OTP આવી ગયો છે.
વાહ, આ સોમવારથી આગળ સોમવારે આવી જાઉં
એટલે 10 દાડા થાય ધોય સોમવારે ધોય
ના થાય અઠવાડિયું થાય તો હાથ દાડા થાય.
એવું. હા તો હા,
બુધવારે.
તો બુધવારે ગુરુવારે આવી જશે નહીં?
હાવ હાવ આવી ગયું છે.
મેસેજ આવી છે અંદર.
OTP પડી ગયો છે કમ્પ્લેટ કે તારા પૈસા ડબલ થવા.
હા રેડો.
હા તું દેખાડ હો.
હા આવું ભાઈ.
આઈ ગયો.
આવી જાય તેલી લઈને 50
50 કોમ થઈ ગયા આજ તો.
50 લાવ્યો છું.
ચલા
50 એટલે 50 રૂપિયા જ નહીં ને. 50,000 આમ કરો ઠેલી
બતાવો.
હાલ ના ફેદાય.
સીતો ખરા મગન હો.
ખડખડતી નહીં લાગે.
લાવો હેળો.
લે માંડો બધું નથી કાઢો.
50,000 રૂપિયા નો ધ્વાન આવી.
કોણ નામ પૂછી લે પેલા.
એક જ મિનિટ, તમારું નામ બોલો, પહાડું ના બોલતા. આમાં આવી જ.
પોપટલાલ પત્રકાર
આયો
ઓ આઈ ગયા પત્રકાર આઈ ગયા.
આઈ ગયા ને?
સત્રી લઈને ફોટો મેલેલો છે.
હા
50,000
પતા.
પાછા ડબલ માં પેલી નાખજે કે ડબલ કરવાના છે એવું લખીને.
ઓહો એવું નાખજો.
50 લાખ
લાખ લાખ ઓહન પાછા 2 દાડામાં ડબલ કરી આલવાના છે.
અમે શું હાલવાના? બે દાડા
ઓહો એવું લખજે પાછું મોય.
જતા રહેવાના આપડે તો.
કેવું પડે ઓહન તો સંભળાવવું પડે એવું.
હા 24 કલાક એટલે હા 48.
થઈ ગયું ભાઈ મગન?
હા બે દાડા થઈ.
ફોટો આવી ગયો,
લાવો
આઈ ગયા સત્રી નું નામ કહી દેતા તમે તો.
ફોટો આવી ગયો ને?
વાહ આઈ ગયો, બે દાડા ચડી આવજો.
આ તમારા પૈસા ને ઠેલી ડબલ થઈ જશે. હવે
એવું
ઘેર જતા રહ્યા તમે.
નેકળવા કરો,
એટલે આ ઠેલી લઈ જાઓ.
ઠેલી લઈ ગયો ડબલ થઈ જશે.
હા તમે હેડવાન કરો વચ્ચે હવે.
પણ આ તો શાકભાજી પછી હું લાયો
એટલે ડબલ થઈને આવશે ઠેલીઓ. તમે એડવાન્સ કરો ને યાર.
અરે યાર હેડો કેવો છે યાર, અમારે નહીં નવરાય અમે તમારા પઠાણ.
એમ. પણ યાર દાદાગીરી ચમ કરો છે? ફોટો મારો પાડી દીધો.
અરે યાર હેડવાન કરો કહો આમ.
ફોટો આવી ગયો,
ફોટો બોટો તમારા ફોનમાં જોઈ લેજે, બધું OTP બધું આવી ગયું છે.
ઓ વાહ
ફોટો પીન અને ફોટો બોટો પીન બધું
બધું બધું બધું 48 કલાક ચડી લઈ જજો.
હાલ કશો વાંધો નહીં હો.
આ નેકળવા કરો આવી
હા પણ આવી દાદાગીરી ના કરશે અમારા ગામમાં.
યાર હેડવાન કરો કે પાછા લઈ લીધા.
50 ને 2 52 નો આલ દીધું છે.
52 ચલો 52 નો ચલો કરી નાખી બે જણા.
આપણે બે 26 26 આપ.
હા
આર્ય જગ્યાએ
આ જગ્યાએ યાર એ
હા આ નિશાન છે.
હા અરે જગ્યા અરે લેબડો
હા ને એડવાન્સ કરો.
ઓવે
સભી સભી આવી જાય.
આપણો કામ થઈ ગયું છે.
કામ થઈ ગયું છે.
હા એ પેનથી અડી ના ને એનું ભાડું કાઢી લીધું છે.
હાવ તાર.
હજુ કોક આવશે.
હા આવી ગયો મોડકો આવી ગયો.
લાયો છું.
ગોમ તો આમ વ્યવસ્થિત લાગે છે, બધી લાઈન લાગી છે હો.
પણ આ તો દાગીનાની ઠેલી છે.
દાગીનાની હતી પણ વેચીને આવ્યો છું.
વેચીને આવ્યો?
ઓહો,
કેટલા લાયો?
15,000.
15 ચાલશે.
નેકળી તો
અલ્યા 5 25 વધારે કઈ યાર,
અરે આ તો બીજા ઘેર લઈ જવા પડી.
આ રાય ને આ મેલ દે
હા નહીં
બધા જેટલા એમ હોય
ડબલ થઈ જવાનું છે.
મોય તો એમ પડે 35,000.
બસ કર દે ડબલ તાણ.
ના આ તો મને ઘેર લઈ જવા પડી કે
અને 70 થઈ જાય 70.
70.
નહીં તો
અને આ તારા લકી મેલતો તા તે ડબલ કરી આલીશું.
લકી ના મેળે. હા તો લો 35 આલ દઉં. યાર ડોશી ખબર નહીં પાછી.
ઉભા રહ્યો. તમારું નામ બોલો.
નામ તો નહીં રાખું, રવા દો કે
અરે નો વગર પૈસા ડબલ નહીં થાય ભાઈ.
લખો તાણ કાળુજી.
બોલો.
કાળુજી ચેવા
હમણાં આવી જાઓ, જુઓ ને તમે
આઈ જા ભાઈ,
ઉધારી લખેલું કાળજી ઉધારી.
બહુ નોમું થઈ ગયું એટલે ડબલ કરવા આવ્યો છું.
એવું છે?
તાણ
તું થોડા વધારે લાવ્યો ને તો તારા બધું દેવું પટી જોત.
હા થઈ ગયું ને આપડે.
10 દિવસ પછી આવી જજો. એટલે
ભાઈ ઓટીપી આવી ગયો ને
આખા મોકલી દઉં. ઓટીપી જતો રહ્યો.
ભાઈ, એડવાન્સ કર તું, એડવાન્સ કર.
એટલે આવી જાય ખરા ને.
આઈ જઈ ઓય જગ્યા આવી જવાનું.
એટલે આપણે ચોકન લેવા આવવાનું પછી
આ લેબડો આ નિશાન
10 દાડો થી આટલા આવી જજે.
વયકન ને
રાખો.
લેબડા થળી અમે બેઠા જઈશું.
10 દાડા આવું ચેવડા જઈ ના હાલ નહીં, આવી તો પછી ડબલ કરીએ.
અને લકી બકી દોરો બોરો મેં રોજ મેલતો જા. હાર એડવાન્સ કર.
હાલ
ના ફેંચ્યું બધા લાલચ નહીં કરવી.
35 અને 52 પેલા કેટલા થયા? હિસાબમાં કેલ્ક્યુલેટર કર. કેટલા થયા ભાઈ મગન?
87,000.
ઘણા થઈ ગયા. કોમ નીકળી ગયું છે આપણા ગામમાં આવ્યા હતા ને એનું બધું.
હું કહું હવે આ રસ્તા હતા ને પણ આ રસ્તા જતા રહી.
હવે તો હોય ઉહરા પડીએ.
હા,
તમ બાબા આમ ચડાઈને ટાઈટ થઈ ગયો એ.
હું કહું ઉનાળો તો બોય બોય ચરાઈ આમ તો.
અલ્યા ઉનાળો તો બરોબર છે. પોપટલાલ કાલ હપ્તો હપ્તો પમદાર આવ્યો તો મારા પાસે, તે કે 50,000.
તે
એ એ એ એ ઓય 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 ઓય, તો આટલો હડક થયો, આમ હેડે છે ગાય ગા.
ઉતાવળ છે સરપંચ, હાલત 5 મિનિટમાં હાલત આવો, બી હાલત આવો.
હે
સર જવા દે કે નવરો જાતો.
ઉતાવળ છે, જોરદાર ઉતાવળ છે, હું બે હાલત આવું.
હારજા હારો.
હા
એવું કહેતા હતા પોપટલાલ નું તમે?
પોપટલાલ 50,000 રૂપિયા લઈ ગયા ઈ.
હું વાત કરો તમે સરપંચ?
અલ્યા કોઈ પમદાર પાછા આ 10 દાડા થયા તોય હજી તોય ઓછે નીકળ્યા જ નહીં ને.
આલે કોને દવાખાનું ડોશીને લઈ ગયો?
એટલે આ ડોશીના મો અલ્યા આ બીજું કોક કરી ગયો પોપટિયો.
બે નંબર નહીં કર.
એ એ એ
આ જોજો
લે હા સરપંચ, આવો દોમો વાળી લાવું.
અલ્યા ઈ તો દોમુ પૈસા લઈ ગયો, હાલવાન કર કે.
સરપંચ, આવું ના આલે તો સારું. આ જોઈએ તમે આલે એટલે તમારે હોમાં પડે. આ તો
ગમો તો હું ગાય ગાય હેડી આ બધા.
કોઈ કાબતરું જ નહીં કર્યું કન, કોઈ કાબતરું.
હા આ ટૂંકી કરતા એ વાહ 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 વાહ, તમે બધા હોય હોય વળ્યા છો, ઓમ નો ઓમ કોઈ પાછો તો આવતો જ નહીં.
ખબર નહીં ગામમાં મેળો જામ્યો.
હા,
તાણ
એટલે સરપંચ જોવા જશું.
આવડો મોટો થયો પણ કદી ગામમાં મેળું નહીં, તારો તો અહીં મેળો આવ્યો તારે.
અમાર માટે તો મેરો જ છે.
હેડવાન કર, હેડવાન કર.
જો હમણાં ભરતી વખત નીકળો ને હુર પાટ જો ખાલી.
સરપંચ આ જોજો,
આ ચોક મજૂરી જતા છે ને ઉઠ્યા છે મોડા ખેડે ગાય ઘા.
આપણને તમારા રસ્તા હેડે ને ગહારો કેટલો પાડ દીધો આઈકન.
પોપટલાલ કોઈ દોમું વાળી ના આવું 50,000 લેવાના ઉભા તો રોય.
એ તો ખબર ઉભા રહ્યા માખી સરપંચ.
તું ના તો જોઈ આવજે, આ બધા તો કન જાય જોઈ ના યાર.
હું જોઈ આવું. હા હા, પછી તમારે અહીં કહું.
હા.